ભાભર શહેરમાં કોંગ્રેસ સંગઠન અંતર્ગત શહેર અને તાલુકાના હોદ્દેદારો સેન્સ માટે અભિપ્રાય લેવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લાના સંગઠન કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત દ્વારા ભાભર શહેર અને ભાભર તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓના અભિપ્રાય લેવામાં આવ્યા. આવનાર ટૂંક સમયમાં તાલુકા અને શહેરના પ્રમુખ હોદ્દેદારોને જાહેર કરવામાં આવશે. આવનાર સમયમાં જાહેર કરી ગ્રામ મંડળ અને શહેરી વોર્ડ વાઇઝ કોંગ્રેસ કાર્યકરોની નિમણૂક કરી કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા અને આવતા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો નિર્ણાયક પરિણામ માટે તૈયારીઓ બતાવી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાભર તાલુકા અને ભાભર શહેરના કોંગ્રેસ કાર્યકરો હાજરી આપી પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણી દરમિયાન મોટું સંગઠન સાથે મજબૂતાઈથી ચૂંટણી લડવાનું જણાવ્યું. આ સેન્સ પ્રક્રિયાના અભિપ્રાયો આવનાર સમયમાં તાલુકા શહેર પ્રમુખ જાહેર થશે. The Gujarat live news સાથે એવા સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.